તો ચલો જાણીએ ગુજરાતના ફેમસ જિગાભાઈના ગાંઠિયાનું રહસ્ય. તો તમે પણ આ વાર્તા સાંભળવા માટે એક્સાઇટેડ છો? તો ચલો વાર્તા શરૂ કરીએ. નાનકડા ગુજરાતી ગામમાં જીગાભાઈની ફરસાણની દુકાન જિગાભાઈના ગાંઠિયા ખૂબ પ્રખ્યાત હતા. તેમના ગાંઠિયાનો સ્વાદ એવો અદ્ભુત હતો કે આખું ગામ તેના પર ફિદા હતું. સવાર પડે કે તરત જ દુકાન પર લોકોની ભીડ જામી જતી. દરેક વ્યક્તિ જીગાભાઈના હાથના બનેલા ગરમ ક્રિસ્પી ગાંઠિયાનો સ્વાદ માણવા આતુર રહેતા. જીગાભાઈ પણ હસતા મોઢે બધાને આવકાર અને પ્રેમથી ગાંઠિયા પીરસતા. ધીમે ધીમે ગામમાં એક અફવા ફેલાવા લાગી, જીગાભાઈના ગાંઠિયાનો સ્વાદ આટલો અનોખો કેમ છે? કેટલાક કહેતા કે તેમની રેસીપીમાં કોઈ જાદુ છે, તો કેટલાક વળી એમ પણ કહેતા કે જીગાભાઈએ પોતાની સફળતા ટકાવી રાખવા માટે કોઈ રહસ્યમય સોદો કર્યો છે. આ અફવાઓ ધીમે ધીમે ગામના દરેક ખૂણે પહોંચવા લાગી અને લોકોના મનમાં શંકાના બીજ રોપાવા લાગી. એક રાત્રે જીગાભાઈની દુકાનમાં વિચિત્ર ઘટનાઓ બનવા લાગી. અંધારામાં દુકાનની અંદર અજીબ પડછાયાઓ દેખાવા માંડ્યા. ક્યારેક કોઈ વસ્તુ પડવાનો અવાજ આવતો તો ક્યારેક બારણું ખુલવાનો ભ્રમ થતો. જીગાભાઈને લાગતું કે કોઈ તેમની દુકાનમાં ઘૂસી રહ્યું છે, પણ તપાસ કરતા કશું મળતું નહીં. આ ઘટનાઓથી જીગાભાઈના મનમાં ભય અને ચિંતા વધવા લાગી. પડછાયાઓની સાથે સાથે દુકાનમાંથી સામગ્રીઓ પણ ગાયબ થવા લાગી. ક્યારેક ચણાનો લોટ ઓછો થતો તો ક્યારેક મસાલાની થેલીઓ ગાયબ થઈ જતી. જીગાભાઈને સમજાતું ન હતું કે આ બધું કોણ કરી રહ્યું છે અને શા માટે. તેમની મહેનતની કમાણી પર જાણે કોઈની ખરાબ નજર લાગી ગઈ હોય તેવું લાગતું હતું. આ ઘટનાઓથી જીગાભાઈ ખૂબ જ પરેશાન થઈ ગયા. પરિસ્થિતિ ત્યારે વધુ વણસી જ્યારે તેમના ગાંઠિયા ખાધા પછી કેટલાક ગ્રાહકો બીમાર પડવા લાગ્યા. એક પછી એક લોકોની તબિયત બગડવા માંડી અને આંગળીઓ સીધી જીગાભાઈ તરફ ચીંધાવા લાગી. ગામ લોકોમાં ગુસ્સો અને શંકા વધવા લાગી. જીગાભાઈ પર કાળા જાદુનો આરોપ મૂકવામાં આવ્યો અને તેમની દુકાન પર લોકોની ભીડ ઓછી થવા લાગી. આ બધું જોઈને જીગાભાઈ સાવ ભાંગી પડ્યા. તેમની આખી જિંદગીની મહેનત અને ઇજ્જત દાવ પર લાગી ગઈ હતી. સૌથી દુઃખદ વાત તો એ હતી કે તેમના પોતાના પરિવાર, તેમની પત્ની લીલા અને દીકરો રોહન પણ તેમના પર શંકા કરવા લાગ્યા હતા. લીલા અને રોહન જીગાભાઈને પૂછતા, આ બધું શું થઈ રહ્યું છે જીગાભાઈ? શું તમે ખરેખર કંઈ છુપાવી રહ્યા છો? આ સવાલો જીગાભાઈના હૃદયમાં તીરની જેમ વાગતા હતા. પોતાની નિર્દોષતા સાબિત કરવા અને પરિવારનો વિશ્વાસ પાછો મેળવવા માટે જીગાભાઈએ જાતે જ સત્ય શોધવાનું નક્કી કર્યું. તેમણે રાતોની ઊંઘ હરામ કરીને દુકાન પર નજર રાખવાનું શરૂ કર્યું. છુપાઈને, એક જાસૂસની જેમ તેઓ દરેક નાની નાની વાત પર ધ્યાન આપવા લાગ્યા. તેમને ખાતરી હતી કે આ કોઈ કાળા જાદુનું કામ નથી, પરંતુ કોઈની દ્વેષપૂર્ણ ચાલ છે.
એક રાત્રે જીગાભાઈએ જોયું કે ગામનો બીજો ફરસાણવાળો કાંતિ તેમની દુકાનની પાછળના ભાગે કંઈક શંકાસ્પદ રીતે મૂકી રહ્યો હતો. જીગાભાઈને આઘાત લાગ્યો. કાંતિ, જે હંમેશા જીગાભાઈની સફળતાથી ઈર્ષ્યા કરતો હતો, તે જ આ બધી વસ્તુઓનું મૂળ હતો. કાંતિ જીગાભાઈના ગાંઠિયામાં કંઈક ભેળવી રહ્યો હતો, જેથી લોકો બીમાર પડે અને જીગાભાઈનું નામ ખરાબ થાય. જીગાભાઈએ તરત જ કાંતિનો પીછો કર્યો અને તેને રંગે હાથ પકડી પાડ્યો. તેમની પાસે કાંતિના ગુનાના પુરાવા હતા, તે ઝેરી સામગ્રીનો એક નાનો પેકેટ, જે કાંતિ જીગાભાઈના ગાંઠિયામાં ભેળવતો હતો. જીગાભાઈએ હિંમતભેર કાંતિનો સામનો કર્યો. કાંતિ પહેલા તો ગભરાઈ ગયો, પણ પછી પોતાની ભૂલ સ્વીકારી લીધી. જીગાભાઈની આંખોમાં ગુસ્સો અને દુઃખ બંને હતા. બીજા દિવસે સવારે જીગાભાઈએ ગામ લોકોને ભેગા કર્યા અને કાંતિની છેતરપિંડીનો પર્દાફાશ કર્યો. તેમણે બધા પુરાવા રજૂ કર્યા અને કાંતિએ પણ પોતાનો ગુનો કબૂલી લીધો. ગામ લોકો આઘાતમાં હતા. તેમની શંકાઓ દૂર થઈ ગઈ અને તેમને જીગાભાઈની નિર્દોષતા પર વિશ્વાસ બેઠો. કાંતિને પોતાના કૃત્ય બદલ શરમ આવી. ગામ લોકોએ ફરીથી જીગાભાઈ પર વિશ્વાસ મૂક્યો. તેમની દુકાન પર ફરીથી ભીડ જામવા લાગી અને તેમના ગાંઠિયાનો સ્વાદ ફરીથી આખા ગામમાં છવાઈ ગયો. લીલા અને રોહન પણ જીગાભાઈને ગર્વથી ભેટી પડ્યા. પરિવારનો પ્રેમ અને ગામ લોકોનો વિશ્વાસ પાછો મળવાથી જીગાભાઈ ખૂબ જ ખુશ હતા. તેમણે પોતાની મહેનત અને ઈમાનદારીથી ફરીથી પોતાનું સ્થાન પાછું મેળવ્યું. જીગાભાઈની આ વાર્તાએ આખા ગામને એક મહત્વપૂર્ણ પાઠ શીખવ્યો. સાચાઈ અને વિશ્વાસ હંમેશા ખોટ અને લોભ ઉપર જીતે છે. કોઈ પણ મુશ્કેલીમાં જો આપણે ઈમાનદારી અને હિંમતથી કામ લઈએ તો સત્ય હંમેશા બહાર આવે છે અને આપણને વિજય મળે છે. જીગાભાઈના ગાંઠિયાનો સ્વાદ હવે માત્ર સ્વાદિષ્ટ જ નહીં, પણ ઈમાનદારી અને વિશ્વાસનું પ્રતીક બની ગયો. તો તમને જીગાભાઈની આ વાર્તા કેવી લાગી, કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ અદ્ભુત અને રહસ્યમયવાળી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમારાથી એક પણ વાર્તા મિસ ન થઈ જાય. Thank you so much વાર્તા અંત સુધી સાંભળવા માટે.